તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો Navratriમાં ભાઈ નેહાબેન સુથારની જોરદાર એન્ટ્રી થઈ ગઈ. હવે તમને ખબર છે કે મિત્રો, જ્યારે આપણે પહેલા ધોરણમાં હોઈએ, એ પહેલા ધોરણમાંથી ડાયરેક્ટ આપણે 10મા ધોરણમાં જઈએ તો શું થાય ભાઈ? નાપાસ થાય ને? એ જ રીતે નેહાબેન સુથાર એ પોતે એક્ટરમાંથી કલાકાર બની ગયા ભાઈ, અને આખી દુનિયાને બતાવી દીધું કે હું એક્ટર હતી પણ હવે કલાકારના મૂડમાં આવી ગઈ. અને કલાકારના મૂડમાં આવીને સાહેબ જોરદાર ગીતો ગાવ્યા Navratriની અંદર. સાહેબ બેને ખરેખર પોતાનું માર્કેટ બનાવી નાખ્યું. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને આગળ વીડિયો બતાવો નેહાબેન સુથારનો. આ તમે વીડિયો જુઓ. બેને સરસ મજાની એક્ટિંગ પણ કરી, એટલે એક્ટરની રીતે એક્ટિંગ પણ કરી અને કલાકારની રીતે ગીત પણ ગાવ્યું. તો ભાઈ એક્ટરને કલાકાર એમ જોવા જઈએ ને તો કે આ તો ઓલરાઉન્ડર કરી નાખ્યું બેને. બેન શું છે? ઓલરાઉન્ડર. હા ભાઈ, ગીતે ગાવે, એક્ટિંગે કરે, બધુંય કરે ભાઈ. ખરેખર બેનના વખાણ તો કરવા પડે, કેમ કે ઓલરાઉન્ડર હોય એના વખાણ કરવા પડે. હવે મિત્રો, તમને આગળ આખો વીડિયો પણ બતાવું નેહાબેન સુથારનો. તો વીડિયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર નેહાબેન સુથારનો એક અલગ જ અંદાજ જોવા મળ્યો, જે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વધારે લોકો પસંદ કરી રહ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વીડિયો જુઓ અને આ વીડિયો જોયા પછી તમે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે નેહાબેન સુથારનો તમને આ એક્ટિંગ અને જે અવાજ છે એમને એ કેવો લાગ્યો. ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.